આ શેરમણા લાડવો ક્યાં અમે બનાવીએ ઢોકળા. હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? જય માતાજી. તો અમે અત્યારે જઈએ છીએ અમારું મંડળ લઈને દુગેરી ગામથી બગદાણા સેવામાં, અને આજે છે આપણે સાતમું નોરતું. અને અત્યારે અમે જો અહીંયા આવી ગયા હનુમાન દાદાની દેરીએ. અહીંયા અમારું વાહન ઊભું છે અને બધા લોકો હમણાં આવી જાય ને એટલે અમે જઈશું અત્યારે બગદાણા. આ છે બાપા સીતારામનું આપણું મંદિર અને બધા આવે છે ને અમે હાલે રાખીએ. અને આજ છે ને પવન બહુ છે અને જો વાતાવરણ કેવું છે ગજબ, આજ વરસાદ આવે એવું લાગે છે. બાપા સીતારામ. અમે અત્યારે રસોડે આવી ગયા, હવે જઈએ પૂછો અત્યારે કામ છે આપણે. જો અહીંયા બધા બીજા મંડળો આવેલા છે અમારી જેમ. આજે આ રસોડા બધો કલર કામ સારું છે અને અમે બનાવીએ ઢોકળા. આ શેરમણા લાડવો ક્યાં મૂકવા જાય એ? તો 12 વાગી ગયા છે અને બધા પ્રસાદ લેવા બેસી ગયા અને આજે કંઈક લાવે છે. અને આમાં શું છે કઈ ખબર ને મને, હમણાં ખોલે ને પછી આપણે જોઈએ શું છે આમાં એ. તો અમે લોકો બીજે પીરસવા જઈએ છીએ અત્યારે, જ્યાં બીજા લોકો કામ કરે ને મંદિરનું અહીંયા. ભાઈ તો ડ્રાઈવર છે આપણે. તારો તારો અવાજ પાછો મેચ થઈ જાય બધા યાર. તો અમે બધા છે ને જે મજૂરો કામ કરે છે ને તેના માટે જમવાનું લઈને આવી ગયા. જો આ આપણું છે ને બહુ મસ્ત મજાનું તો બને છે અને અહીંયા બધા જમે છે, પીરસે છે. તો સરસ મજાના દર્શન કરી લીધા અમે બાપા સીતારામના અને હવે અમે જઈએ છીએ નદીએ નાહવા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કેટલું પાણી ભર્યું છે ને આજે વરસાદ જો સવારનો શરૂ છે અત્યારે પણ હજી છાંટા શરૂ છે અત્યારે. તો જઈએ અમે કેટલું પાણી છે. હાય હાય હાય, પાણી તો જાય તે થોડુંક દોરવું છે. હા ભાઈ, તો અહીં એટલા પણ જોતા આવી જાય માછલાની જેમ. હા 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 હા, નાવાની મજા આવે ને. અરે વરસાદ ચાલુ છે ને થોડો થોડો બહુ મજા આવે. આ તો આજ છે ને વરસાદના કારણે બહુ માણસ ને કાંઈ લાડ બધા નાતા હોય.
જો આ બહુ ઊંડું છે, આ થોડે થોડે છે. હવે હું છે ને ઊભો રહી અને બધા રેસ લગાડશે એ. હાલો આવો તો આવો બધા. બોલો તો. મિત્રો, તો અત્યારે બગદાણાથી અમે છે ને જમીન ઘરે જઈએ છીએ ને પાણી જો વરસાદ, કેટલો વરસાદ આવી ગયો. અને I hope તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને તમને કયો પણ સારો લાગ્યો ને કોમેન્ટ કરી નાખજો. જેવો લાગ્યો હોય ને એ કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે નવા વ્લોગમાં નવા અંદાજ સાથે. Bye bye.